પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, તેરા તુજકો અર્પણ. આપણે ઓક્ટોબરમાં એવી સૂચના આપી હતી કે જે મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં રહે છે, ચાહે ગાડીઓ હોય કે કિંમતી મુદ્દામાલ હોય કે જે હોય છે ને દારૂનો હોય, એનો નાશ કરો, હરાજી કરો અથવા જેનો માલિકને આપવાનું છે એને પરત આપો. તો જે આજે તેરા તુજકો અર્પણમાં જેનો દાખલા તરીકે દાગીના ચોરાયા છે કે કોઈનો મોબાઈલ ચોરાયા છે, એને પરત આપવાની જે કામગીરી થઈ છે એ ખરેખર પ્રશંસનીય છે. અને હું આપને અમદાવાદ માટે જણાવવા માંગુ છું કે આપણે એક ઓક્ટોબરથી આ એક ખાસ ઝુંબેશ ચાલી હતી, ત્રણ મહિનાથી થોડા ઉપરી ઉપર સમય થયા. એમાં આપણે જુઓ કે પાંચ લાખ તિહત્તર હજારથી ઉપર દેશી ઇંગ્લિશ દારૂની બોટલોનો નાશ કર્યો, પચપન હજારથી જ્યાદા વધારે દેશી દારૂનો નાશ કર્યા, જેમાં આઠ કરોડ પંદર લાખથી ઉપરના ઇંગ્લિશ દારૂના નાશ કર્યા અને દેશી દારૂના. પછી વાહનોની હરાજી કરી, છસો ચોરાસી વાહનોની, જે એમ એમ પડ્યા હોય ને બિનવારસી મળ્યા હોય કે રીતેના ત્રેસઠ લાખ રૂપિયાના એમે આપણે હરાજી કરી. આ સિવાય જે ચાંદ સોના ચાંદીના દાગીનાના એ ચીજો છે, તેરસોથી વધારે વાહનો છે, એ બધા મિલાવીને આપણે બાવીસ કરોડથી ઉપરના આ ચીજ વસ્તુઓ આપણે પરત અપાવી છે. એટલે ટૂંકમાં કહીએ તો ત્રીસ કરોડથી ઉપર પોલીસ સ્ટેશનમાં જે સામાનો પડ્યા હતા એના અમુકનો જેને નાશ કરવાનો હોય નાશ કર્યા, જેને પરત આપવાનો હોય પરત કર્યા અને હરાજી જે કરવા જેવા પાત્ર હતા એવા હરાજી કર્યા છે. અને હમણાં જ મેં જોયા કે એકનો તો સોના ચાંદી જે પાંચ છ તોલા સોના હતા અને અમુક ચાંદીના દાગીના હતા એ બે હજાર એકમાં જ ચોરાયા હતા. પછી જણાવતા હતા કે સાહેબ, આ કોર્ટમાં મેં પંદર વીસ વખત ધક્કા ખાધા, કોર્ટ કેસ ચાલ્યા, કોર્ટનો ક્યારે થયો અને ખ્યાલ નહીં કરતા છૂટી ગયા છે, પણ એને એના સોના ચાંદીનો ખ્યાલ જ નહીં હોય. સામે પોલીસ સામેથી જ એને ગોતીને એને આજે આપ્યા છે સોના ચાંદીના ઓરિજિનલ દાગીના. એટલે આ રીતના ઘણી બધી કામગીરી અત્યારે પોલીસ સારી રીતે કરી રહી છે.
સાહેબ, કેવું ખુશી લોકોમાં જોવા મળી, કારણ કે ઘણા બધા લોકોએ પોતાની વસ્તુ પરત કરી, ઘણા વર્ષો બાદ એમને પરત મળી.
હવે જુઓ, અમુક તો એ છે કે બે હજાર એકના એના સોના ચાંદીના દાગીના ચોરાયા અને આજે એને પરત મળ્યા છે, એ તો ભૂલી જ ગયા, તો એના તો બહુ ખુશી છે. અમુકના મોબાઈલો ચોરાયા હોય, ગાડીઓ ચોરાઈ હોય કે જે મળી હોય એને પરત મળી રહ્યા છે, એ ખરેખર લોકો બહુ ખુશ છે આનાથી.
સર, ચોરીનો મુદ્દામાલ એ તો આપને આપીએ છે, પણ જે ફાઇનાન્શિયલ ફ્રોડ થતા હોય છે તેમાં આપે રકમ જે વિક્ટીમ હોય તેને વહેલી તકે ચૂકવી શકે તેવી કોઈ પ્રયત્નો કરવામાં આવે છે કે? અને બીજું, ઈઓડબ્લ્યુ હાલ જે પોસ્ટ સ્કેમની તપાસ કરી રહી છે એમાં શું પ્રગતિ થઈ છે અને એમાં જો પોસ્ટના અધિકારીઓ સામેલ હશે તો શું એમની સામે કાર્યવાહી થશે?
દેખો, જ્યારે કોઈ કોર્ટ કેસ થાય, ચાહે છેતરપિંડીનો હોય, ચીટિંગ કોઈનો ફાઇનાન્શિયલ ફ્રોડનો હોય કે ચોરીનો હોય, કે આ જે મુદ્દામાલ આપણે સીઝ કરીએ એ બધા શું કરવાનું છે મુદ્દામાલનો એ કોર્ટની પરવાનગી લઈને જ કરવાનું હોય છે. કેશ સીઝ કરવા, અમુકને અહીંયા કેશ પણ આપ્યા છે એના ચોરાયા એવું એવું હતું, ચોરી ગયા હતા, તો એ જો ગમે કોઈ હોય ને કોર્ટની પરવાનગી લઈને જ નિયમ અનુસાર પરત આપવાની કાર્યવાહી કરવામાં આવે છે.
નહીં, એટલે આપના તરફથી એવું કોઈ આશ્વાસન આપી શકો કે આવા જે ફ્રોડની અંદર રૂપિયા જાય છે, મોટી રકમ હોય છે, તો એમને કોર્ટ રહે કે કોઈ પણ કાનૂની કાર્યવાહી એવી થવી જોઈએ, કારણ કે આવા ફ્રોડની અંદર વર્ષો વીતી જાય છે અને રકમ મળતી નથી. આવી કરોડોનું કૌભાંડ છે.
ને એ તો હા, એટલે આ તો કોર્ટના જે જ્યારે એક વખત ચાર્જશીટ થઈ જાય ને તો પછી કોર્ટ હસ્તકે જ બધું મુદ્દામાલ પણ કોર્ટ હસ્તકે જ ગણવામાં આવે છે. એટલે કોર્ટ જે રીતે ફેસલ કરે એ રીતે જ કાર્યવાહી કરવામાં આવે.
હાલ છેલ્લું અપડેટ શું છે એઓડબ્લ્યુ જે તપાસ કરી રહી છે પોસ્ટ સ્કેમની?
નહીં, એ તો ઘણા બધા કેસો છે, એમાં કાર્યવાહી ચાલુ જ છે. એમાં અમુક વખતે રિકવરી કરે, સીઝ કરે, આ બધી કાર્યવાહી પોલીસ તરફથી કાયદેસર કરવામાં આવે છે. અને અત્યારે હું કહેવા માંગુ છું કે અત્યારે પોલીસ સમગ્ર અમદાવાદમાં સૂચન છે કે પ્રજાલક્ષી હોય, લોકોને આવો વિશ્વાસ હોય કે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ, તમારી જે જો કોગ્નિઝેબલ ગુનો બન્યો હોય તો એફઆઈઆર પોલીસ નોંધે અને કાયદેસર કાર્યવાહી કરે. અને હમણાં જે જે આપણે લોકોથી ફીડબેક મળી રહી છે એ પોલીસના કાર્યથી ખાસો સંતોષ છે લોકો.